ભાભરમાં આંગણવાડી કાર્યકર દ્વારા મતદાન જાગૃતિ અભિયાન યોજાયો. લોકોને રેલી યોજી મતદાન કરવા અપીલ કરાઈ. હાલ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત ચૂંટણી પંચની સૂચના અનુસાર મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, ત્યારે ભાભર ખાતે પણ અનેક જગ્યાએ રંગોળી સ્પર્ધાના માધ્યમથી મતદાન જાગૃતિ ફેલાવવાનો સગણીય પ્રયાસ હાથ ધરવામાં આવેલ છે, તો અન્ય સ્પર્ધાત્મક અને રેલીઓ યોજી મતદાન જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે ભાભરમાં મત વિસ્તાર મતદારોમાં મતદાન પ્રત્યે જાગૃતિ લાવવા માટે ભાભર લુદરિયાવાસ ખાતે આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા મતદાન અભિયાન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આંગણવાડી કાર્યકર દ્વારા લોકોને જાગૃત કરવાનો પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે. ત્યારે મતદારોને માહિતી પૂરી પાડવા અને મતદાન વિશે વિસ્તૃત વર્ણન કરવામાં આવ્યું હતું અને રેલી યોજી અને લોકોને મતદાન વિશે જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં લોકોને મત આપો અને મત અપાવી મતદાન વિશે લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમ ભાભર તાલુકાની તેતરવા સેજાની કાર્યકર બહેનો દ્વારા કરવામાં આવ્યું હતું. જેમ આ કાર્યક્રમની સીડીપીઓ હંસાબેન, સુપરવાઇઝર સોનલબેનના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. જે મતદાન જાગૃતિ અભિયાન કાર્યક્રમ અંતર્ગત સોનલબેને લોકોને મતદાન વિશે વિસ્તૃત માહિતી આપી અને ફરજિયાત મતદાન કરવા માટે લોકોને જાગૃત કરતો કાર્યક્રમ યોજ્યો હતો. સંપૂર્ણ મતદાન વિશેની જાણકારી સાથે અને અઢાર વર્ષના લોકોએ ફરજિયાત મતદાન કરવું જોઈએ, જેને લઈને લોકોને જાગૃત કરવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો.
મારું નામ દવે ધર્મિષ્ઠા કલ્પેશ કુમાર છે. ભાભર ગામ, બનાસકાંઠાના ભાભર ગામમાં આજ રોજ અમે આંગણવાડીના તેતરવા વિસ્તારમાં અમારા દરેક લાભાર્થીને ભેગા કરી અને મત જાગૃતિ વિશેનો પ્રોગ્રામ કરવામાં આવ્યો. એમાં લોકોને મત મતદાન આપવા માટે જાગૃત કરવામાં આવ્યા અને એ લોકોને અઢાર વર્ષ જેને થયા હોય એમને તો ફરજિયાત પોતાનું ચૂંટણી કાર્ડ કઢાવી અને મતદાન કરવું જરૂરી છે એ વિશે માર્ગદર્શન આપ્યું અને દરેકે ઘરનું કામ મૂકીને પણ વોટિંગ કરવા જવું જોઈએ એ વિશે સમજ આપી. જો બકા, કામ તો પછી થશે પણ વોટિંગ તો જરૂરી છે. લોકતંત્રનો છે પોકાર, ના ખોશો મતદાનનો અધિકાર. આ મતદાન એ મહાદાન, એટલે કે આપણા ભાભર ગામનું મતદાન એ સો ટકા મતદાન થવું જ જોઈએ, એટલે દરેકે મતદાન કરવું જરૂરી છે. અને મારી ખૂબ નમ્ર અપીલ છે કે દરેક લાભાર્થીઓ જઈ અને પોતાના ઘરનું કામ સાઈડમાં મૂકીને પણ મતદાન પહેલાં કરવું જોઈએ, એટલે મતદાન દરેકે કરવું.